નમસ્કાર મિત્રો, આજના બે મુખ્ય અને મહત્વના સમાચાર. કોલ્ડ સ્ટોરેજના ઝેરી પાણીથી તળાવમાં હજારો માછલીઓના થયા છે મોત. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લિહોડા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા તળાવમાં નજીકના કોલ્ડ સ્ટોરેજ દ્વારા છોડાવવામાં આવેલા પ્રદૂષિત અને ઝેરી પાણીને કારણે હજારો માછલીઓના મૃત્યુ થયા છે. આ ઘટનાએ પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડ્યું છે અને સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. ઘટનાની જાણ થતાં લિહોડા ગ્રામ પંચાયત તલાટી ઉપરાંત પ્રતીક્ષાબેન રાઠોડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી સીબીએસઈ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. આજથી સીબીએસઈ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, જેમાં આ વર્ષે 48 લાખથી વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. પરીક્ષામાં બેસતા વિદ્યાર્થીઓ માટે મોબાઈલ, સ્માર્ટવોચ કે કોઈપણ ઇલેક્ટ્રોનિક ગેજેટ ઉપર સખત પ્રતિબંધ છે. રેગ્યુલર વિદ્યાર્થીઓએ શાળાના ગણવેશમાં જ આવવું અનિવાર્ય છે, જ્યારે પ્રાઇવેટ વિદ્યાર્થીઓએ સાદા કપડાં પહેરવાના રહેશે. સારા ગુણ માટે સ્પષ્ટ અને વાંચી શકાય તેવા અક્ષરોમાં લખવાની સલાહ આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.